જય મંગલ ડાયરાને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ ને અત્યારે વાગ્યા છે 10 વાગ્યા હોય, 10 વાગ્યા છે ને અમે ખેતર, હું ને ભૂરો ખેતર આંટો મારવા આવ્યા છે. મને મજા નથી ને તો હું ઘેરે ગમતું નતું ને ખેતર આંટો મારવા ભૂરા ને ખેતર આવી છું. તો જો આંટા મારીને આખા ખેતરમાં થાકી ગઈ નથી, બેસી ગઈ ઝૂંપડીએ સાંઈ.
મારે તો અત્યારે ઝૂંપડીની હાલત છે ને ખાલી ખાલી છે. પછી એક અહીંયા પાણીનો હાંડો ભર્યો છે. આપણો સરસ મજાનો કપા બતાવી દો, કારણ કે આખો મહિનો વયો ગયો છે, તમને કપા નથી બતાવ્યો. તો અત્યારે કાંઈક કપા અમારે આવો કપા છે ભાઈ. આ બાજુ થોડોક તો સારો છે, બાકી ઓલી સાઈડ છે ને અત્યારે આ મેળો દેખાય ને, ક્યાં ગયો, અહીંયા છે મેળો, એ બાજુ થોડોક કપા છે ને ખરાબ થઈ ગયો છે, કેમ કે વરસાદને લીધે બગડી ગયો છે. બાકી આ બાજુ મસ્ત કપા છે. ને હિંદોળો તો ભાઈ હજી છે 3 વર્ષ થાય એમનેમ જ છે. એ અમે પહેલા વર્ષે આવીને મેં અહીંયા બાંધ્યો હતો લીમડે, એ હજી એમનેમ છે બોલો. બાકી અત્યારે અમે આજ હું છે ને મારા દાડિયા બે ઠેકાણે જશે અલગ અલગ, થોડાક જશે બાર પટોળી ને થોડાક જશે ભૂવણી ગામ રામગઢ. એટલે બે ઠેકાણે અલગ અલગ જશે. બોલેરો મારો ભાઈ છે નાનો એ લઈને જશે ને રિક્ષા એક અમારા ભેગા દાડી આવે છે એક ભાઈ એ લઈને જશે. એટલે અલગ અલગ જશે બે ઠેકાણે. 35-40 દાડિયા જેવું છે કા, જાજુ નથી. અમારા મેડમને છે ને હમણાં થોડીક મજા નથી. હવે તો મજા ક્યાંથી હોય ભાઈ, દુખાવો થાય. હું એમ નવમો મહિનો ચાલુ થઈ ગયો, હવે 15થી 20 દિવસની વાર છે. ઘણા મિત્રોને કોમેન્ટો કરતા ભાઈ કે નાનું થઈ ગયું, કાંઈ નાનું થઈ ગયું. કે ભાઈ મેં એક વીડિયો નાખ્યો હતો દવાખાને આ ભૂરીનો, પછી એ દવાખાને તાવ આવતો હતો ને એટલે લઈ ગયો હતો. હજી કાંઈ નાનું થયું નથી, હજી 20 દિવસની વાર છે, હજી તો વાર લાગશે ભાઈ. બાકી તો કોમેન્ટો કરે નાનું થઈ ગયું એમ, નાનું થઈ ગયું
તો વાર તો ટાણું થાય તો નાનું થાય ને.
હા એમ હજી 15થી 20 દિવસની વાર છે, તો હજી તો એ તમને અપડેટ મળી જ જાય ભાઈ. કન્ટિન્યુ રહેજો આપણા વિડીયોમાં, લાઈક અત્યારે કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે તમ તારા વીડિયો તમને જોવા મળશે કાયમી માટે. તો ફેમિલી અત્યારે છે ને હવે બહુ તડકો થઈ ગયો છે, તો હવે અમારે ઘરે જ આવવું છે, એટલે અમે ઘરે જઈએ છીએ ભાઈ, કારણ કે પાછા આને બહુ તડકામાં છે ને જાવ એના રખડાવાય નહીં, એટલે અમે ઘરે જઈએ છીએ. અને અમારે ખેતરનું કાંઈક સીંડું છે ને આવું આવું છે, અમે ઝાડ આડી કરી રાખી. હા દેશી જુગાડવાળું છે, એમને એમ રાખજે. આ અમારે દેશી જુગાડ છે ભાઈ. આમાં શું છે નકર રોજડા ગળી જાય છે. આ બાજુ તો જાહેર છે એટલે કંઈ વાંધો નથી, પણ તોય આ સીંડેથી અમુક સમય આવી જાય છે, એનું કંઈ નક્કી ન હોય રોજનું કયા ખેતરમાં ગળી જાય નહીં. તો ફેમિલી તમને હવે અત્યારે મળું છું બીજા દિવસે, કારણ કે કાલ આપણે પછી કંઈ વ્લોગ બનાવ્યો નતો, પછી એમને બંધ કરી દીધો. અત્યારે પાછો બીજા દિવસે વ્લોગ બનાવું છું. હવે વાગી જશે 3 ને મારા માં છે ને ચા બનાવી છે. આમાં હવે તમે ક્યાં ખેતર વહી ગયા હતા?
ક્યાં જાય?
આ બધા ભાઈ સવારના ખેતર વહી ગયા હતા, અત્યારે આવ્યા છે ને હવે ચા બનાવે છે.
મહિલાને તાવ આવી ગયો.
મારે છે ને ખાવું છે એટલે ચા ને રોટલો ખાવો પડશે. બટર નથી માં?
ભાઈ અહીં નતા આવ્યા?
આવી થઈને વહી ગઈ છે.
એને ટીંગાડેલા હતા, મેં કીધું નતું એને દેજે એમ.
ક્યાં છે?
ખીલ લેજો ને હતા.
આયા કોને ખબર છે?
શું વાંધો લેનો ત્યારે તો ઘરમાં રહેશ.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે કહેતું જવાય ને ભાષણ કરો છો.
તો ઘરમાં રહેશ કે બહાર?
બહાર જ રહું, અહીંયા ખાવા આવું ખાલી.
ઘરમાં બહાર રાખજે, નકર હારી સટો પડે હાથમાં. હે, એમ તો કહો એને કાંક ઓઢાડતો જજે તાવ આવે.
ખાવાનું ખાવાનું, બીજું કાંઈ કામ નહીં કરવાનું.
તે ખાવાનું છે ખોખામ લઈ આવે.
એમ નહીં, ખાવા આપો તમે.
એક તો અમે ઠરી ગયા ને ખાવાની માને આણે.
લે
ભાઈ આવ્યા કેલા કાકાને તો બિચારા ત્યાં ગોથા ગાળતા ખડવાડતા હતા, પડી ગયા.
હા ભાઈ, ખેતર ગયા હતા ને વરસાદ આવી ગયો એટલે વહી આવ્યા છે. અહીંયા જો હવે ખીસ, ખેતરની ખીસ આપણી ઉપર ઉતારશે બધી.
હા કામ અલે અલે તને દઈ દે.
ખેતરની ખીસ બધી અહીંયા આપણી ઉપર કાઢશે હવે એમ.
નથી
ખાવાનું આપો ને માં,
એટલે હવે લઈ આવીને જાની જરાક ખોખામાંથી.
તમને કઈ વાંધો છે?
વાંધો છે ને હવે નવી રીત બેહી
જાવ જાવ, કેમ થાય જાવ
કામા બાંડીના પેટના એક ઝડબા માર્યું હોય ને તો કોઈ બાપે આડા આવે નહીં.
જાવ નહીં ભાઈ, હવે ખાવા આપો નહીં. વાસણ પાછા બહુ કરે વાસણ.
ખાવા આપી દે.
તો ફેમિલી સવારમાં છે ને હું ટીંબી વહી ગયો હતો, કેમ કે આપણી છે ને ગાડીને ધોવા. તો મસ્ત છે ને ધોઈ નાખી છે ગાડી, પણ આપણે છે ને વીડિયો બનાવ્યા નથી. પણ આ સેસીસને છે ને બધું આ કેસીસમાં ગારો ગારો બધું હતું, એટલે હું કહું છે ને આપણે ગાડી ધોવરાવ નાખીએ. તો બધી ફ્રેશ થઈ ગઈ, મસ્ત ગાડી થઈ ગઈ છે. પણ મેં વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે વરસાદ આવતો હતો એટલે પછી કંઈ વ્લોગ બનાવ્યો નહોતો. પણ આનો તમને શોર્ટ વીડિયો જોવા મળી જાય, એ આ જ આઈડીમાં આવશે, એટલે શોર્ટ વીડિયો જોઈ લેજો. કેમ કે હવે મિની વ્લોગ છે ને, મિની વ્લોગ બનાવવાનું આપણે કાયમ માટે ચાલુ કરી દીધું છે અને હવે એમાં બહુ હાલે છે, વાંધો નથી આવે એમ. કેમ કે મિની વ્લોગમાં છે ને મજા આવે છે બનાવવાની. લોંગ વિડીયોમાં થોડોક છે ને ટાઈમ બહુ જોઈએ છે, મિની વ્લોગમાં મજા આવે બનાવવાની. તો ભાઈ ખાવાનું તો આપ્યું છે, રોટલા છે ને બટેકાનું શાક છે ને છાશ, બીજું કાંઈ નથી.
બીજું હવે દહીં જો મલમ
બટર તો લઈ આવજો.
હશે. મેં ઠેલી હતી ઘા કે તો થઈ હશે.
તો ફેમિલી અમે છે ને અત્યારે લોકેશન આવ્યા હતા જોવા, કેમ કે છે ને અમારે છે ને શોર્ટ વીડિયો બનાવવાનો છે યુટ્યુબ માટે થઈને. એટલે હું ને અલ્પેશભાઈ, અમારા અલ્પેશભાઈ છે ફ્યુચર યુટ્યુબર છે, એને યુટ્યુબર બનાવવાનું છે કા. હા, આને હમણાં છે ને એક ચેનલ બનાવી દેવાની છે, એટલે પછી વીડિયો બનાવવા કરે. હું છે ને લોકેશન જોવા અમે આવ્યા હતા, પણ અત્યારે કઈ અહીં જામ્યું નહીં, બીજું એક લોકેશન ગોતશું ને એક શોર્ટ વીડિયો બનાવવાનો છે યુટ્યુબ માટે થઈને. શોર્ટ વીડિયો ખાલી બનાવવો છે. બધા કેદુના પૂછે છે ને કે ભાઈ કોમેન્ટો કરે છે, એટલે હું કહું એક વીડિયો બનાવીને આપણે નાખી દઈએ ને એટલે પછી કોઈ પૂછે નહીં મને. અત્યારે લોકેશન મળતું નથી, કેમ કે વરસાદ આગળ આવી ગયો ને પાછો વરસાદ રહી ગયો છે અત્યારે, તો હવે કંઈ નક્કી નહીં પાછો આવે કે ન આવે. એટલે પાછા ઘડીક રહીને પછી પાછા એમાં આટો મારવા આવશું. આ લોકેશન ગોતીને મસ્ત વીડિયો બનાવવાનો છે.
તો મિત્રો, અત્યારે પાછા અમે અમારા લોકેશન આવી ગયા ને જો અહીંયા છે ને જોરદાર લોકેશન છે, કેમ કે અમે આ લોકેશન અત્યારે રીલ બનાવવા આવ્યા છે. તમને મેં થોડીક વાર પહેલાં જ કીધું હતું. અત્યારે અમે આ લોકેશન અત્યારે રીલ બનાવીએ છીએ ને અહીંથી ભાઈ જોરદાર લોકેશન એક નંબર છે, જો કાંઈ ઘટે નહીં. આ અમારા ગામનું જ નાળું છે. અહીંથી છે ને આ રસ્તો સીધો ઘેંસપુર ને ટીંબી નીકળે, ને આ રસ્તો સીધો અમારું કડિયાળી વાડો આવે ને કડિયાળી થઈને સીધો જાફરાબાદ જાય કા. બાકી તો અહીંયા અમારે મસાલો બનાવે છે, માવા વગેરે ન હાલે, બાકી બધા વગેરે હાલે કા, એવું છે. તો ભાઈ આજનો વીડિયો છે ને આપણે હવે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. ને લોંગ વીડિયો છે ને હમણાં બહુ ઓછા આવશે, કારણ કે 2-3 દિવસે ને એમ ક્યારેક ક્યારેક સમય પ્રમાણે બનતા રહે. બાકી મિની વ્લોગ તમે કાયમ જોવા મળશે.
આ કેડે જાફરાબાદ કેમ ડાયરેક્ટ આવી ગયું? વઢેરા આવે.
હા, વઢેરા પેલા કડિયાળી આવે, પછી વઢેરા આવે ને પછી જાફરાબાદ આવે, એમ કહેતો હતો. તો ભાઈ છે ને મિની વ્લોગ હમણાં કાયમ કાયમ બનાવું છું, તો મિની વ્લોગમાં તમે સપોર્ટ કરજો ને મિની વ્લોગ કાયમી મારા આવશે, એટલે તમે મિની વ્લોગ જોઈજો. સવારમાં 10 વાગ્યાનો ટાઈમ છે, 10 વાગે હું કાયમ નાખું છું. તો આજનો વીડિયો આપણો અહીંયા સુધી છે. આશા રાખું છું ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.